નમસ્કાર દોસ્તો, ખાસ કરીને 21 જૂને વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે ગીર સોમનાથ જિલ્લાવાસીઓ પણ યોગ દિવસની ખાસ કરીને ઉજવણી કરે અને પોતાના જીવનમાં પણ યોગને ઉતારે અને ખાસ કરીને દિનચર્યામાં પણ યોગનું અમલવારી કરે તે માટે જિલ્લામાં પણ ઘણી જગ્યાઓએ આયોજન કરવામાં આવ્યા છે. ત્યારે ખાસ કરીને આજે અમે ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર પાસે આવ્યા છે, ત્યારે તેમની પાસેથી જ માહિતી મેળવીએ કે ગીર સોમનાથ જિલ્લામાં જિલ્લા કક્ષાના અને અન્ય સ્થળોએ કઈ કઈ જગ્યાએ યોગ દિવસની ઉજવણીના ભાગરૂપે કાર્યક્રમો યોજાવાના છે. જી સર, આજે આ વખતે જિલ્લા કક્ષાના કાર્યક્રમ વિશે થોડી રૂપરેખા આપશો?
જી, જિલ્લા કક્ષાનો કાર્યક્રમ આપણે 21 તારીખે સવારે સોમનાથ મંદિરના સાનિધ્યમાં આપણે કરવાના છીએ અને આપણે અંદાજિત એમાં 2500થી 3000 લોકો ભાગ લેશે. અને આ કાર્યક્રમ દરમિયાન માનનીય મુખ્યમંત્રી શ્રી, માનનીય વડાપ્રધાન શ્રી પણ સંબોધન કરશે અને ત્યારબાદ જે યોગા પ્રોટોકોલ પ્રમાણે યોગ કરવાના છે તે યોગ પ્રોટોકોલ આપણે કરીશું. આ ઉપરાંત જિલ્લામાં આવેલ તમામ અમારા જે છ તાલુકાઓ છે, તાલુકાના મુખ્ય મથક ઉપર પણ યોગ ડેનું સેલિબ્રેશન કરવામાં આવશે. તાલુકા કક્ષાએ પણ તમામ જગ્યાએ યોગા અભ્યાસ કરવામાં આવશે. આ ઉપરાંત અમારી જેટલી શાળાઓ છે, તો હું તમને માહિતી આપું તો શાળાઓ આપણી કુલ 999 છે અને 999 શાળામાં આપણા કુલ 1,78,000 ઉપરાંતના બાળકો આ યોગ દિવસમાં ત્યાં 21 તારીખે યોગ કરશે. આપણા 216 આરોગ્ય કેન્દ્રો છે, ત્યાં પણ લગભગ 4200 આપણા જે કર્મચારીઓ છે, પેશન્ટ્સ છે, એ ત્યાં યોગ કરશે. નવ પોલીસ ચોકી છે અને ત્યાં પોલીસ હેડક્વાર્ટર્સ 1000નું ત્યાં પાર્ટિસિપેશન થશે. આઠ ઔદ્યોગિક આપણી આઈટીઆઈ છે, ત્યાં 1200 લોકોનું લગભગ છે. આ ઉપરાંત જે અન્ય સેવાભાવી સંસ્થાઓ છે, તેમના દ્વારા પણ જિલ્લામાં અને શહેરોમાં વિવિધ જગ્યાએ યોગાભ્યાસ એક સાથે કરવામાં આવનાર છે.
સર, ખાસ કરીને યોગ દિવસે અલગ અલગ થીમ રાખવામાં આવતી હોય, આ વર્ષ માટે થીમ કઈ રાખવામાં આવી છે?
આ વખત માટે આપણે વન નેશન વન હેલ્થ અને મેદસ્વીતા મુક્ત ગુજરાત, મેદસ્વીતા મુક્ત ભારત, આ થીમ ઉપર આપણે આ વખતે યોગનો અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ. અને આપણે બધા જાણીએ છીએ કે સ્થૂળતા એ દરેકના જીવન માટે એક યક્ષ પ્રશ્ન હોય છે અને એ સ્થૂળતામાંથી મુક્તિ મારવા માટેનો આપણો થીમ છે અને એ આધારિત આપણે આ કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ.
સર, એક અંતિમ સવાલ, યોગ દિવસે તો લોકો બહોળી સંખ્યામાં જોડાય અને તેમાં ભાગ પણ લેતા હોય છે, ઘણા માત્ર ફોટો પાડવા પૂરતા પણ યોગ કરતા હોય છે, પરંતુ કાયમી જીવનમાં તેની અમલવારી થાય તે માટે લોકોને શું સંદેશ આપશો?
જી, બિલકુલ આપની વાત સાચી છે. યોગાભ્યાસ તમે 30 મિનિટથી લઈને 1 કલાક સુધી જો કરો રેગ્યુલર, તો આપનું તન, મન અને ધન બધું જ નિરોગી રહે છે. હેલ્ધી માઇન્ડમાં હેલ્ધી બોડી અને હેલ્ધી બોડીમાં હેલ્ધી માઇન્ડ એ ખૂબ અગત્યની બાબત છે અને તમામ લોકોએ જીવનમાં એમના જે દિનચર્યામાં સવારે અડધો કલાકથી પોણો કલાક નિયમિતપણે જો યોગ કરે તો અન્ય કોઈ બાબતની આગળના આખા વર્ષ દરમિયાન તકલીફ ના રહે. એટલે મારી અપીલ છે આપના માધ્યમથી તમામ લોકોને કે યોગને પોતાના જીવનનો ભાગ બનાવે.
સર, અમારા દર્શકોને જિલ્લા કક્ષાના યોગ દિવસનું સ્થળ અને સમય આપના માધ્યમથી જણાવી આપશો, જેથી બહોળી સંખ્યામાં લોકો જોડાય.
જે જિલ્લા કક્ષાનું જે છે આપણું સોમનાથ મંદિરનું જે આપણું ગ્રાઉન્ડ છે ત્યાં આગળ છે. સવારે લગભગ 6 વાગ્યે ત્યાં બધા આપણે આવી જઈશું અને ત્યારબાદ એનું જે કાર્યવાહી કરવાની છે, લગભગ 6:30 માનનીય મુખ્યમંત્રીશ્રીનું પ્રવચન ચાલુ થશે અને 6:40થી માનનીય વડાપ્રધાનનું પ્રવચન ચાલુ થશે. 7 વાગે પ્રવચન પતશે અને 7થી 7:45 આપણે યોગાભ્યાસ કરવાના છીએ અને ત્યારબાદ તમામ માટે આપણે ત્યાં આગળ એનર્જી ડ્રિંકની વ્યવસ્થા પણ કરેલી છે.
તો જે મુજબ જિલ્લા કલેક્ટર સાહેબે કહ્યું તે મુજબ બહોળી સંખ્યામાં લોકો આપણા પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ સાનિધ્ય યોજાનાર જિલ્લા કક્ષાના યોગ દિવસના ઉત્સવમાં સહભાગી બને અને પોતાના જીવનમાં યોગને કાયમી માટે એક આદત બનાવે તેવી અમે પણ લોકોને અપીલ કરીએ.